આમ તો આ ઘટનામાં ઘણા ટેકનિકલ વર્ડ છે, એટલે તમને સરળ ભાષામાં સમજાવીએ કે મામલો કેટલો ખતરનાક અને ગંભીર છે. મિત્રો, એયરબસ A320 આ સિરીઝના વિમાન વિશ્વમાં સૌથી વધુ વેચાય છે, પરંતુ અત્યારે સ્થિતિ એવી છે કે સમગ્ર વિશ્વના તમામ A320 સિરીઝના વિમાનો જોખમમાં છે, કારણ કે આ વિમાનો પર સોલાર રેડિયેશનનો ખતરો છે. સોલાર રેડિયેશન એટલે સૂર્યમાંથી નીકળવા વાળી એક ખૂબ જ તેજ ઉર્જા, જે પૃથ્વી સુધી પહોંચે છે. 30 ઓકટોબર 2025 ગુરુવારના રોજ જેટબ્લુ એરલાઇન્સની ન્યુયોર્ક જતી ફ્લાઇટને આની અસર પહોંચી હતી, જેના કારણે 15 મુસાફરો ઈજાગ્રસ્ત થયા હતા. બનાવની જાણકારી મળતા જ ફ્રાન્સની કંપનીએ A320 સિરીઝના વિશ્વભરના વિમાનોમાં સોફ્ટવેર અપડેટ કરવા માટે નિર્દેશ આપ્યા હતા. મિત્રો, સોલાર રેડિયેશનની ખરાબ અસર ફ્લાઇટ કંટ્રોલ ડેટા પર પડે છે. વિમાનની ઊંચાઈ, તેની દિશા, સ્પીડ ફ્લાઇટ કંટ્રોલ ડેટા પરથી જાણવા મળે છે. સાથે જ એન્જિનને કેટલી તાકાત આપવાની છે તેની પણ જાણકારી સ્પીડ ફ્લાઇટ કંટ્રોલ ડેટા પરથી જાણવા મળે છે. અન્ય વિમાનો કરતાં A320 સિરીઝના વિમાનો પર આની અસર એટલા માટે વધારે છે, કારણ કે આ સમસ્યા ELAC L104 આ સોફ્ટવેર સાથે જોડાયેલી છે, જે સોલાર રેડિયેશનના ઝટકાને સહન કરી શક્યું નથી, જ્યારે બોઈંગ જેવા વિમાનો અન્ય સિસ્ટમ પર નિર્ભર છે. એટલે એક્સપર્ટનું કહેવું છે કે બોઈંગની સિસ્ટમ વધુ મજબૂત છે, પરંતુ તે પણ સુરક્ષિત છે કે નહીં તે કહેવું અત્યારે મુશ્કેલ છે. ઉલ્લેખનીય છે કે સોફ્ટવેર અપડેટની કામગીરી જલ્દી જ પૂર્ણ થઈ જશે. ઘણા વિમાનોમાં સોફ્ટવેર અપડેટ થઈ પણ ગયું છે. નવા A320 વિમાનોના સોફ્ટવેર અપડેટમાં 30 મિનિટ જેટલો સમય લાગી શકે છે, જ્યારે જૂના વિમાનોમાં વધુ સમય લાગી શકે છે, જેથી ફ્લાઇટના સંચાલનને ખરાબ અસર પહોંચી છે. ભારતમાં ઇન્ડિગો અને એર ઇન્ડિયાના મળીને કુલ 350 જેટલા A320 વિમાનોમાં સોફ્ટવેર અપડેટની જરૂર છે, જેથી લગભગ 3થી 4 દિવસ સુધી અનેક ફ્લાઇટ રદ થવાની કે મોડી પડવાની આશંકા છે. એટલે હવાઈ મુસાફરી કરતા પહેલા ચેક કરી લેજો કે તમારી ફ્લાઇટ રદ છે કે યથાવત છે.